તો રાજકોટના વિરવા ગામમાં મતદાનનો બહિષ્કાર. પ્રાથમિક સુવિધા મુદ્દે ઉદ્યોગપતિઓનો બહિષ્કાર. ખરાબ રોડ રસ્તાને લઈને ઉદ્યોગપતિઓ નો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે અનેક રજૂઆત છતાં તંત્ર ધ્યાન ન આપતા વિરોધ.
ગામડા સુધી તમામ સુવિધા પહોંચે છે, પરંતુ આજે પરિસ્થિતિ કંઈક અલગ છે. ચૂંટણીનો સમય આવ્યો છે, ઉદ્યોગપતિ અને ગ્રામના લોકો છે તે પ્રાથમિક સુવિધાને લઈને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે અનેક રજૂઆતો કરી છે, પરંતુ છતાં હજી સુધી તેઓને આ સુવિધાઓ નથી મળતી. ને જોઈ શકાય છે ઉદ્યોગપતિઓ છે આ તમામ લોકો કે તેઓ અત્યારે એકત્ર થયા છે અને પોતાની માંગ કરી રહ્યા છે. તેઓની માંગ સ્વીકારવામાં નથી આવીને તેના જ કારણે તેઓ હવે મતદાનનો બહિષ્કારની વાતો પણ કરી રહ્યા છે. આપણે સીધા તેઓની સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. શું કહેશો, કેટલી વાર રજૂઆતો થઈ છે આ રોડ રસ્તાઓને લઈને ને અંતે પરિણામ શું આવ્યું છે? ખાસ તો
હું રાજકોટથી નરેન્દ્રભાઈ રાઠોડ છું અને મને દુઃખ સાથે વાત કરવી પડે. હું પણ ભાજપનો કાર્યકર્તા છું, છતાંય મારે આ વાત કરવી પડે છે. આજે અમે આ 4 મહિનાથી આ રજૂઆત આ રોડ વિશે કરી રહ્યા છીએ અને 4 મહિનાથી રાજકીય લોકોથી માંડી અને મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને દરેકને અમે રજૂઆત કરી ચૂક્યા છીએ કે ભાઈ આ રોડ રસ્તો, આ રોડ તમે બનાવો તાત્કાલિક ધોરણે. અત્યારે આ ઢોલરાથી વીરવાનો રસ્તો 7 કિલોમીટરનો અત્યંત બિસ્માર હાલતની અંદર હોય. અત્યારે તમે આવ્યા છો, તમે જોયા હશે ખાડા કેવા ખાડા પડી ગયા છે. આજે લોકોને એટલી હાલાકી ભોગવવી પડે છે, કારણ કે અહીંયા 500 જેટલી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. અહીંયા લગભગ લોધિકાથી રાજકોટ રોડ તો જોડતો આ રસ્તો છે, આ મેઇન રોડ છે. આની અંદર હજારોની સંખ્યામાં વાહનો અહીંથી અવર જવર કરી રહ્યા છે. છતાંય આજે અહીંયા 500 ઇન્ડસ્ટ્રીઝ હોવાના કારણે અત્યારે આ લોકોને ખટારાઓની જરૂર પડતી હોય, ગાડીઓની જરૂર પડતી હોય, ટ્રકોની, તો ટ્રકવાળા અહીંયા ભાડું કરવા માટે પણ નથી આવતા, કારણ કે અહીંયા રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે.
ઇન્ડસ્ટ્રીઝ છે એ 500થી 700 ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, નાની મોટી બધી. તેના વર્કરો જે છે તે પણ બધા આવે એ જ કહે છે કે ભાઈ ત્યાંથી અમે આવીએ છીએ તો એ અપડાઉન કરે છે, એ લોકો ત્યાં બહિષ્કાર કરવાની વાત કરે, ભાઈ અમે ત્યાં બહિષ્કાર કરશું. એટલે અમે બધા જે છે અત્યારે આજુબાજુના જે ગામડા છે અહીંથી લોધિકા સુધી જોડે છે, તો 5થી 7 ગામડા જે વચ્ચે આવે છે એ પણ બહિષ્કાર કરવા રાજી છે અને જે અમારા વર્કરો છે એ પણ બધા બહિષ્કાર કરવા માટે અહીંયા રાજી છે. એમ
છેલ્લા 2 વર્ષથી આ રસ્તાની આટલી ગંભીર સ્થિતિ છે કે માથે હલાતું નથી અને બધા આ ઇન્ડસ્ટ્રીયલિસ્ટ જેટલા છે બધા સહન કરી કરીને પહોંચે છે. એ સિવાયના નાના મોટા વાહન છે જે ભાડા કરવાના હોય, અહીંથી રાજકોટ આવીને કાયમીની માટે કનેક્ટિવિટી હોય આવવા જવાની, ઇન્ડસ્ટ્રીયલને માલ સામાન લઈ જવાની.
લોધિકાથી રાજકોટ સુધી આ 10-15 ગામ આવે, બધાની સ્કૂલ બસ અહીંથી જ હાલે, તો એકોય સ્કૂલ બસ ટાઈમે પહોંચતી નથી, રસ્તો એટલો ખરાબ છે. તો બધાય વાલીઓ બધાય પ્રશ્ન કરે કે અમારે શું કરવાનું, આવડી મોટી ઇન્ડસ્ટ્રી છે તો એના વર્કરો કોઈ આવતા નથી ટાઈમે. તો બધા એમ જ કે ભાઈ રસ્તો ખરાબ છે, હાલતા પંચર પડી જાય, હાલતા બધા દોરીને આવતા હોય વાહન.
એટલે તકલીફ તો બહુ પડે છે અને મારે તો કમરમાં દુખાવો થઈ ગયો છે. હવે ડૉક્ટર કહે તમે હવે હું નોકરી કરું છું, એ કે તમે અપડાઉન બંધ કરો, પણ તો ઘર કેવી રીતના ચલાવવું? રાજકોટથી અપડાઉન કરું અહીંયા. એટલે હવે મતદાનનો બહિષ્કાર.
મતદાન કરશો કે શું છે પછી?
આમાં મતદાન કરવાનું શું કરવાનું હોય કયો છે?
તો જે રીતના વાત કરીએ, ટ્રેક્ટર લઈને એક બાપા આવ્યા છે, તેઓની સાથે આપણે વાત કરશું. દાદા, કેવો રસ્તો કેવો છે આમ?
નથી હારો. આ ઢીંડા ભાંગી જાય છે, એને કાકા ત્યાં બેઠા બેઠા વાતો કરવી, બરોબર? અમારે તોફા છે, હાલતું વાહન જ નથી હાલતું, બરોબર? પણ એ તો ત્યાં બેઠા બેઠા એને શું વાંધો, આપણે છે ઉપાધિ.
તો જે રીતના ખેડૂતો પણ કહી રહ્યા છે કે કેવી તકલીફો પડી રહી છે, એટલે કહી શકાય કે જે રીતના વિરવા ગામના લોકો અત્યારે ઉદ્યોગપતિઓ એકત્ર થયા છે, કારણ કે જે રીતના ઇન્ડસ્ટ્રીઝની વિસ્તારની જે પ્રાથમિક સુવિધા હોવી જોઈએ તે નથી મળતી ને તેના કારણે ખેડૂતો તો પરેશાન છે, પરંતુ ઉદ્યોગપતિઓ પણ પરેશાન છે ને તેના જ કારણે મતદાનનો બહિષ્કારની વાતો પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, વિરવા.